ચૈત્ર નવરાત્રિમાં થશે આ મહાગોચર, મા દુર્ગાની કૃપાથી આ પાંચ રાશિના જાતકોને મળશે કરિયરમાં મોટી સિદ્ધિઓ. નવરાત્રિ દરમિયાન તેરમી એપ્રિલે સૂર્ય પોતાની રાશિ બદલવા જઈ રહ્યા છે. આ સમય દરમિયાન તે મીન રાશિથી મેષ રાશિમાં સંક્રમણ કરશે. મેષ રાશિમાં સૂર્ય અને બુધના સંયોગથી બુધાદિત્ય રાજયોગ બનશે. ગુરુ પહેલાથી જ મેષ રાશિમાં હાજર છે, જેની સાથે સૂર્ય સંયોગ રચશે. આ જ કારણ છે કે નવરાત્રિ દરમિયાન સૂર્ય ગુરુ બુધાદિત્ય રાજયોગ અને માતા દુર્ગાના આશીર્વાદનો સંયોગ પાંચ રાશિઓ પર થવાનો છે. આ ઉપરાંત તેઓ પોતાની કારકિર્દીમાં નવી સિદ્ધિઓ પણ હાંસલ કરશે. ચાલો Jyotish shashtra દ્વારા આ ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર જાણીએ. પહેલી ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. સૂર્ય ઉર્જા અને ઉત્સાહ સાથે સંકળાયેલો છે. આ જ કારણ છે કે આ સમયગાળા દરમિયાન આ રાશિના લોકોના શરીર અને મનમાં નવી ઉર્જાનો સંચાર થશે, જેનો ફાયદો તેમના કરિયરમાં જોવા મળશે. જો શક્ય હોય તો તમે કારકિર્દીની પ્રગતિ માટે નવા રસ્તાઓ પણ પસંદ કરી શકો છો. આ સમયગાળા દરમિયાન નવા પડકારોનો પણ સામનો કરવો પડી શકે છે. નાણાકીય સમસ્યાઓ પણ દૂર થશે. આવનારી બીજી ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. આ લોકો માટે આ સમય ભૌતિક સુખ અને સુવિધાઓથી ભરેલો રહેશે. જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત થશે. આ સમય દરમિયાન તમે પરિવાર સાથે પ્રવાસ પર પણ જઈ શકો છો. વેપારમાં મજબૂત સ્પર્ધા થઈ શકે છે. આર્થિક રીતે નવી સિદ્ધિઓ પ્રાપ્ત થશે. આ રાશિના લોકોના જીવનમાં સફળતાનો સમયગાળો શરૂ થવાનો છે. ત્રીજી ભાગ્યશાળી રાશિ છે કર્ક રાશિ. આ રાશિ માટે સૂર્યનું સંક્રમણ સારા સમાચાર લઈને આવશે. ઉપરાંત તેઓ તેમની કારકિર્દીમાં વૃદ્ધિ જોઈ શકે છે. નોકરી કરનારાઓને પ્રમોશન મળશે. જીવનમાં સફળતા મેળવવા માટે ઘણી તકો મળવાની છે. પરિવારના સભ્યો આ રાશિના જાતકોને આર્થિક રીતે ઘણો સાથ આપશે. આવનારી ચોથી ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. સૂર્યનું સંક્રમણ આ રાશિ માટે વધુ સારા પરિણામો લાવશે. આ સમયગાળા દરમિયાન તમે નોકરી મેળવવામાં સફળ રહેશો. નોકરી કરતા લોકો ધંધામાં પણ હાથ આજમાવી શકે છે. પૈસા બચાવવા માટે આ સમય અનુકૂળ રહેશે. બીજી તરફ જો જૂના પૈસાનું ક્યાંય રોકાણ કરવામાં આવે તો તેનું વળતર ખૂબ જ સારું મળશે. જો શક્ય હોય તો પરિવારના સભ્યોએ આ રાશિના લોકો સાથે ધાર્મિક યાત્રા પર જવાનું આયોજન કરવું જોઈએ. આવનારી પાંચમી ભાગ્યશાળી રાશિ છે વૃશ્ચિક રાશિ. આ રાશિના લોકો માટે સૂર્યનું આ સંક્રમણ તેમના કરિયરમાં મોટી સિદ્ધિઓ લઈને આવવાનું છે. વેપાર કરતા લોકોની આવકમાં વધારો થશે. નોકરી કરતા લોકોને નવી તકો મળશે. નવા કામમાં હાથ અજમાવવા માંગતા લોકોને સફળતા મળશે.